બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. પવન પુત્ર એ ભક્તિ કરી રામને રે, પવન પુત્ર એ ભક્તિ કરી રામને રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ રામે, એણે ભાવે ભજ્યા છે સીતારામ. પવન પુત્ર એ ભક્તિ કરી ભાવતી રે. માતા અંજનીના કુખે અવતરિયા રે, માતા અંજનીના કુખે અવતરિયા રે. ધરતી ઉપર દરિયો છે અવતાર, પવન પુત્ર એ ભક્તિ કરી ભાવતી રે. હનુમાન જન્મ્યા ને માને આંસુ આવ્યા રે, હનુમાન જન્મ્યા ને માને આંસુ આવ્યા રે. કહે બાળક માતા તમે સાંભળો રે, કહે બાળક માતા તમે સાંભળો રે. તમારા કેમ દુભાયા દિલ, પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. તમારા કેમ દુભાયા દિલ, પવન પુત્રએ ભક્તિ કરી રામની રે. માતા કહે બાળક તમે સાંભળો રે, માતા કહે બાળક તમે સાંભળો રે. સૂરજ ઉગશે ને દેહ મારો બળશે રે, સૂરજ ઉગશે ને દેહ મારો બળશે રે. મારે તજવા પડશે મારા પ્રાણ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. મારે તજવા પડશે મારા પ્રાણ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. હનુમાન કહે માતા તમે સાંભળો રે, હનુમાન કહે માતા તમે સાંભળો રે. મારે ધાવણનો નથી ભરોય, મારે ધાવણનો નથી ભરવો ઘૂંટડો રે, મારે ધાવણનો નથી ભરવો ઘૂંટડો રે. મારે કરવા અમી રસપાન, રામે ભક્તિ ભક્તિ કરી છે મારા રામની રે. પયપાન કરી હનુમાન ઉઠ્યા રે, પયપાન કરી હનુમાન ઉઠ્યા રે. એ તો ઉડીને હાલિયા ગગન માય, પવન પુત્ર પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એણે સૂર્યને લીધો મુખ મારે, એણે સૂર્યને લીધો મુખ માય, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. ત્યાં તો દેવોને દીવાનું મૂંઝાયા રે, ત્યાં તો દેવોને દીવાનો મૂંઝાઈ ગયા રે. આખી દુનિયામાં અંધારું, આખી દુનિયામાં અંધારું સવાઈ ગયું રે. ભોળાનાથે ધર્યું છે ધ્યાન, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. ભોળાનાથ એ ધર્યું છે ધ્યાન, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. સર્વદેવોને હનુમાનજી વિનવે રે, સર્વદેવોને હનુમાનજી વિનવે રે. હનુમાન તમે સૂર્યદેવને છોડજો રે, હનુમાન તમે સૂર્યદેવને છોડજો રે. ધરતી ઉપર થયો છે અંધકાર, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. ધરતી ઉપર થયો છે અંધકાર, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. હનુમાન કહે દેવો તમે સાંભળો રે, પેલો મારી માતાને તમે પૂછજો રે, પેલા મારી માતાને તમે પૂછજો રે, પછી થશે તમારા કામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે, પછી થશે તમારા કામ. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. સર્વદેવોએ વરદાન આપ્યા રે, સર્વદેવોએ વરદાન આપ્યા રે. પછી હનુમાનજીએ સૂર્યને છોડાવ્યા રે, પછી હનુમાનજીએ સૂર્યને છોડાવ્યા રે. પછી ધરતી ઉપર પડ્યો છે પ્રકાશ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે.
પછી ધરતી ઉપર પડ્યો છે પ્રકાશ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. જે કોઈ તેલ સિંદૂર સડાવશે રે, જે કોઈ તેલને સિંદૂર સડાવશે રે, એનો કરશે હનુમાન પૂરા કામ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એનું કરશે હનુમાન પૂરા કામ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. એણે ભાવે ભજ્યા છે સીતારામ, પવન પુત્ર એ ભક્તિ કરી રામની રે. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.